નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. દિવસનું તાપમાન તેત્રીસથી ચોત્રીસ ડિગ્રી વચ્ચે રહી શકે. શહેરમાં તાપમાનના ઉતાર ચઢાવ વચ્ચે ગરમીનો પારો અડધો ડિગ્રી નીચે સરક્યો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઓગણસાઠમો પદવીદાન સમારોહ. રાજ્યપાલ, શિક્ષણ મંત્રી, ઇસરો ડાયરેક્ટરની ઉપસ્થિતિમાં એકસો છવ્વીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરાશે. ખેલ સહાયકની ભરતી. પ્રાથમિક શાળામાં ખેલ સહાયક માટે સાત માર્ચ સુધી અરજી કરી શકાશે. પ્રોજેક્ટ લાઇન હેઠળ આ પ્રવૃત્તિ પર ભાર મુકાશે. બે હજાર સુડતાલીસ સુધીમાં એશિયાઈ સિંહોની વસ્તી બે હજાર પાંચસો થશે. આ વર્ષે રાજ્યમાં માત્ર સાત પોઈન્ટ પચીસ ટકા સ્ટાન્ડર્ડ મેથ્સ પસંદ કર્યું. ધોરણ દસમાં દર પરીક્ષાએ ઘટતા જતા ગણિતના સ્ટાન્ડર્ડ વિદ્યાર્થીઓ. શહેરમાં તાપમાનમાં ઉતાર ચઢાવ વચ્ચે ગરમીનો પારો અડધો ડિગ્રી સુધી સરક્યો હતો. જો કે ગરમી યથાવત રહી હતી. ઉત્તરના પવનો સક્રિય થતા આગામી ચાર દિવસમાં ક્રમશઃ રાતે તાપમાન ચારથી પાંચ ડિગ્રી સુધી ગગડીને છ થી સાત માર્ચ સુધીમાં સત્તર ડિગ્રી સુધી જઈ શકે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો ઓગણસાઠમો પદવીદાન સમારંભ તારીખ ચાર માર્ચના બપોરે ત્રણ ત્રીસ વાગે રાજ્યપાલ અને યુનિવર્સિટીના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા તથા ઇસરો એસએસસી અમદાવાદના તેમજ ડાયરેક્ટર નિલેશ દેસાઈની વિશેષ ઉપસ્થિતિમાં યોજાશે. શિક્ષણ વિભાગે રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં ખેલ સહાયકની ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડીને તેના ઓફલાઈન ફોર્મ ભરવાનું પણ શરૂ કરી દેવાયું છે. એક માર્ચથી શરૂ થયેલી રજિસ્ટ્રેશનની પ્રક્રિયામાં ઉમેદવારો સાત માર્ચ સુધી અરજી કરી શકશે.
સિંહોની વધતી વસ્તીને ધ્યાને રાખીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર વીસના વર્ષમાં સ્વતંત્રતા પર્વ નિમિત્તે બે હજાર નવસો કરોડ ઉપરાંતના પ્રોજેક્ટ લાયનની જાહેરાત કરી હતી. તે પછી બે હજાર બાવીસમાં કેન્દ્રીય વન અને પર્યાવરણ મંત્રાલયે આ પ્રોજેક્ટ અંગે જાહેરનામું બહાર પાડ્યું છે. આ વર્ષે ગુજરાત બોર્ડની ધોરણ દસની પરીક્ષામાં ગણિતમાં કુલ આઠ લાખ પિસ્તાળીસ હજાર આઠસો ઇઠ્યોતેર વિદ્યાર્થીઓ નોંધાયા હતા અને તે પૈકી સરળ એટલે કે બેઝિક ગણિત રાખનારા વિદ્યાર્થીઓની સંખ્યા સાત લાખ ચોર્યાસી હજાર પાંચસો અડત્રીસ હતી, જ્યારે એટલે કે સ્ટાન્ડર્ડ ગણિતમાં આ વર્ષે માત્ર એકસઠ હજાર ત્રણસો ચાળીસ વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જે કુલ સંખ્યાના માત્ર સાત પોઈન્ટ પચીસ ટકા થાય છે. ધરોઈ ડેમના જળપ્લાવિત વિસ્તારમાં શનિ અને રવિવારે કરાયેલી પક્ષી મોજણીમાં એકસો એક્યાસી પ્રજાતિના સાહીઠ હજારથી વધુ પક્ષીઓ જોવા મળ્યા હતા. રાજહંસ, ગજહંસ, વેગટેલની ચાર જાતો, ચંડુલ, બતકો અને અન્ય અનેક વિશિષ્ટ પક્ષીઓ જોવા મળ્યા હતા. મહેસાણા માર્કેટ યાર્ડમાં રાયડાની સિઝનમાં હવે સારી આવક શરૂ થઈ છે. રોજિંદી ત્રણ હજાર પાંચસો બોરી રાયડા સાથે યાર્ડ ધમધમવા લાગ્યું છે. ગત વર્ષ કરતા આ સિઝનમાં રાયડાના ભાવમાં રૂપિયા સોથી બસોનો સુધારો આવ્યો છે. સારા પાકમાં રાયડાની ગુણવત્તા પણ સારી હોય તેની અસર ભાવ વધારામાં દેખાઈ રહી છે. રાજસ્થાનના દક્ષિણ પશ્ચિમ દિશામાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અને પશ્ચિમ રાજસ્થાન અને પાકિસ્તાનને જોડતા લો પ્રેશરના કારણે મહેસાણા સહિત ઉત્તર ગુજરાતમાં રવિવારે પણ દિવસના તાપમાનમાં દોઢ ડિગ્રી સુધીનો ઘટાડો નોંધાયો હતો. હાલ વહેલા વાવેતર કરવામાં આવેલ ઘઉં કાપણી માટે તૈયાર થઈ ગયા છે. ખુલ્લી જગ્યા અને પાણીની સુવિધા ઉપલબ્ધ હોય તેવા ખેડૂતોએ બાજરી ઓરવાને બદલે ધરુવાડિયા તૈયાર કરીને રોપણી કરતા હોય છે. જિલ્લામાં હાલ અંદાજે પચીસ હજાર હેક્ટરમાં વિવિધ પાકોનું વાવેતર થયું છે. જિલ્લામાં ખાસ કરીને પાણીની સુવિધા ઉપલબ્ધ હોય તેવા વિસ્તારોમાં ઉનાળુ પાકમાં છેલ્લા બે ત્રણ વર્ષમાં ડાંગરનું વાવેતર વધ્યું છે. હવે કેનાલના માધ્યમથી સિંચાઈ સુવિધા ઉપલબ્ધ થતાં જિલ્લામાં સૌથી વધુ આ પંથકમાં ઉનાળુ પાકમાં ડાંગરનું વાવેતર થયું છે. જિલ્લામાં અંદાજે અઢાર હજાર હેક્ટર જમીનમાં થયેલ ઉનાળુ ડાંગર પાકમાંથી સોળ હજાર હેક્ટર જેટલું વાવેતર તારાપુર, ખંભાત અને સોજિત્રા તાલુકામાં થયું છે. આ અંગે ખેડૂતોના જણાવ્યા અનુસાર ઉનાળુ ડાંગરમાં ચોમાસા જેવી રોગની સંભાવના ઓછી રહે છે અને ઉત્પાદન પણ વધુ મળે છે. ઉનાળાની સિઝનમાં બાજરી જુવારનો પાક પર મોટા ભાગના ખેડૂતો આધાર રાખે છે, પરંતુ હજુ જિલ્લામાં ઘઉંની કાપણી શરૂ થઈ નથી. તેમ છતાં શિયાળુ સત્રમાં રવિ પાકનું વાવેતર માટે પડતર રહેલ જમીનમાં બાજરીનું વાવેતર શરૂ થયું છે, જેમાં સૌથી વધુ સોજિત્રા, બોરસદ અને ઉમરેઠ તાલુકામાં બાજરીનું વાવેતર થયું છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.